ભાગ ચારમાં કોમલ હોસ્પિટલ પહોંચી જોવે છે તો ત્યાં પોલીસ આવી છે, કારણ કે પેલી ઘાયલ યુવતી હોસ્પિટલથી ગાયબ છે.
Thank you so much.
Operation થિયેટરના દરવાજે લોક જોઈ ચોંકી ગયેલી કોમલ તરત જ પોલીસવાળા અને હોસ્પિટલના સ્ટાફ પાસે જાય છે. કોમલ જ્યારે પોલીસવાળા અને હોસ્પિટલના સ્ટાફને પેલી ગાયબ યુવતી વિશે પૂછે છે તો પોલીસવાળા તરફથી તેને અવળો જવાબ આપવામાં આવે છે કે તમારે શું લેવા દેવા, કારણ કે આ એ પોલીસવાળા નથી જે રાત્રે આવેલા, એટલે તેઓ કોમલને ઓળખતા નથી. પણ હોસ્પિટલના સ્ટાફમાંથી એક વ્યક્તિ પોલીસવાળાને કોમલની ઓળખાણ આપે છે. પોલીસવાળા ફરીથી કોમલને આખી ઘટના વિશે પૂછે છે અને જણાવે છે કે પેલી યુવતી હોસ્પિટલથી ભાગી ગઈ છે. એ સાંભળી બે ઘડી કોમલ હેરાન પરેશાન થાય છે અને વિચારે છે કે એ યુવતીએ આવું કેમ કર્યું હશે, આવી ગંભીર હાલતમાં ક્યાં ગઈ હશે? પોલીસવાળાને હજી સુધી જવાબ નથી મળ્યો કે તેમણે કોમલને આખી ઘટના વિશે પૂછેલું, એટલે ફરી તેઓ કોમલ સાથે અવળી રીતે વાત કરતા પૂછે છે કે ઓ મેડમ, બોલો, રાત્રે શું થયેલું? આમ ઊભા રહેવાથી એ બેન મળી નહીં જાય. સામે કોમલ પણ પોલીસવાળાને વળતો જવાબ આપતા કહે છે કે મને સવાલ પછી પૂછજો, પહેલાં આ બધાને પૂછો કે એ યુવતી એમની આંખ આગળથી જાય છે તો એ લોકો શું કરતા હતા? કોમલ હોસ્પિટલના સ્ટાફ સામે પ્રશ્નો ઊભા કરે છે. હોસ્પિટલનો સ્ટાફ પણ અવળો જવાબ આપતા પોતાના બચાવમાં કહે છે કે અમારે બીજા પણ કામ હોય છે, એમ આવતા જતા બધાનું ધ્યાન રાખવા બેસીએ તો અમારું કામ કોણ કરશે? પોલીસવાળા પણ હોસ્પિટલ સ્ટાફનો બચાવ કરતા કહે છે કે આ લોકોની વાત બરાબર છે, આટલા મોટા હોસ્પિટલમાં બધાનું ધ્યાન રાખવું નાની મોટી વાત નથી. પોલીસવાળા કોમલને પેલી યુવતી વિશે એમ પણ કહે છે કે કદાચ એ બેન મેન્ટલી અનસ્ટેબલ હશે, બાકી આવી હાલતમાં કોઈ જાય ખરું? શાંતિથી પડ્યું રે ખાટલે. પોલીસવાળા હોય કે હોસ્પિટલ સ્ટાફ, બંને પેલી યુવતીને જ દોષિત ઠેરવી રહ્યા છે. પણ કોમલનું મન એ વાત સ્વીકારવા તૈયાર નથી થતું, એટલે પોલીસવાળા કોમલને વાતની ખરાઈ કરાવતા હોસ્પિટલની સીસીટીવી ફૂટેજ પણ બતાવે છે, જેમાં પેલી યુવતી ભાગીને હોસ્પિટલમાંથી બહાર તરફ જઈ રહી છે. કપાયેલા હાથના ભાગે ટ્રીટમેન્ટ થયાને હજી પૂરા બાર કલાક પણ નથી થયા અને શરીર પર નાના મોટા ઘાવ.
તો પણ પેલી યુવતી જે રીતે હોસ્પિટલથી ભાગતી દેખાય છે એ આધાર પર કોમલ પણ ના છૂટકે સ્વીકારે છે કે કદાચ એ મેન્ટલી અનસ્ટેબલ હશે, બાકી કોઈ ગંભીર રીતે ઘાયલ વ્યક્તિ આ રીતે શું કામ જાય? પોલીસવાળા હોસ્પિટલ સ્ટાફ પાસેથી સીસીટીવી ફૂટેજ લે છે. પછી જતા પહેલાં કોમલને કહે છે કે મેડમ, એ બેન વિશેની કોઈ સચોટ માહિતી આપણી પાસે નથી, છતાં પણ અમે કોશિશ કરીશું કે એ મળી જાય. આટલું કહી પોલીસવાળા ત્યાંથી જાય છે. મનમાં ઘણા સવાલો સાથે કોમલ પણ હોસ્પિટલથી પોતાના ઘર તરફ જાય છે. પણ જતા પહેલાં તેણે હોસ્પિટલ સ્ટાફ પાસેથી એ સીસીટીવી ફૂટેજ લીધી હોય છે, જેમાં પેલી ઘાયલ યુવતી ભાગતી દેખાય છે. ડાઇનિંગ ટેબલ પર ચાનો કપ પડ્યો છે. કપની બાજુમાં મોબાઈલ છે, જેમાં પેલી ભાગતી યુવતીની સીસીટીવી ફૂટેજ સ્ટોપ મોડ પર છે ને ત્યાં એકદમ ગુમસુમ કોમલ બેઠી છે, જાણે કોઈ ગહેરા ચિંતનમાં હોય. એટલામાં ત્યાં તેના પિતા આવે છે. ઠંડી પડી ગયેલી ચા તરફ જોવે છે. મોબાઈલમાં સ્ટોપ મોડ પર ફૂટેજ જોવે છે. કોમલના પિતા તેનો મોબાઈલ હાથમાં લઈ ફૂટેજ પ્લે કરે છે, જેના અવાજથી કોમલ વિચારોમાંથી બહાર આવે છે. કોમલના પિતા તેને સમજાવતા કહે છે કે બેટા, તું આવી ત્યારથી વિચારોમાં ખોવાયેલી છે, આ ફૂટેજ જોઈ રહી છે. તું સમજી લે અને સ્વીકારી લે કે જે થઈ ગયું એ આપણા હાથમાં નહોતું. તારાથી શક્ય હતું એટલું તે કર્યું, બાકી હવે એ યુવતીની કિસ્મતમાં હશે એ થશે. સામે કોમલ તેના પિતાને કહે છે કે પપ્પા, વાત તમારી સો ટકા સાચી, પણ મને એમ કેમ લાગે છે કે કંઈક અજુગતું થઈ રહ્યું હોય. ભલે એ યુવતી સાથે મારે કોઈ વાતચીત નહોતી થઈ, પણ મને નથી લાગતું કે તે મેન્ટલી અનસ્ટેબલ હોય. ભગવાન કરે તે જ્યાં પણ હોય સેફ હોય. યુવતીના વિચારોમાંથી કોમલ બહાર આવે એટલે તેના પિતા વાતોને પૂરી કરતા કહે છે કે બેટા, એ બધું છોડ, એક સપનું હતું એમ સમજીને ભૂલી જા. તું ફક્ત તારા કરિયર ને ફ્યુચર પર ફોકસ કર. શાંતિથી સૂઈ જા ને સવારે ફ્રેશ મૂડ સાથે જોબ પર જા. કોમલ તેના રૂમમાં આડી પડી છે. કલાક ઉપરનો સમય થઈ ગયો છે, પણ ઊંઘ નથી આવી રહી. પડખા ફર્યા કરે છે. હજી પણ તેના મન મગજમાં પેલી યુવતીના વિચારો ભમ્યા કરે છે અને એટલામાં જ જોર જોરથી તેના ઘરના દરવાજાને ખખડાવવાનો અવાજ આવે છે ને કોમલ ઝડપથી ઊભી થઈ બબડતી બબડતી દોડીને દરવાજા તરફ જાય છે કે આ અવાજથી તેના પિતા ઉઠી ના જાય. કોમલ દોડીને દરવાજાની નજીક પહોંચે છે ત્યારે ખખડાવવાનો અવાજ બંધ થઈ જાય છે.
કોણ છે અડધી રાત્રે જંગલી જેવું? બબડતા કોમલ દરવાજો ખોલે છે ને તેના દરવાજા પાસે જોવે છે તો પેલી જ ઘાયલ યુવતી બેભાન થઈ પડેલી છે. એ જ યુવતીને ફરી પોતાની સામે જોઈ કોમલ આંચકો અનુભવે છે કે આ અહીંયા? ને તેના પિતાને ખબર ના પડે એવી રીતે એ યુવતીને ધીમે ધીમે પોતાના રૂમમાં લઈ જાય છે. બેભાન એ યુવતીને કોમલ બેડ પર વ્યવસ્થિત સુવડાવે છે. તેના મોઢા પર પાણીની છાલક મારે છે. તેને હોશમાં લાવવાની કોશિશ કરે છે, પણ કોમલ સફળ થતી નથી. વગર ઓળખાણ એ યુવતી કોમલના ઘર સુધી આવી કઈ રીતે? તે હોસ્પિટલથી ભાગીને ક્યાં ગઈ હતી અને ક્યાંથી આવી? શું તેણે કોમલના ઘરમાં અંતિમ શ્વાસ લઈ લીધો છે? શું કોમલ કોઈ મોટી મુસીબતમાં ફસાવાની છે? જે કંઈ પણ થઈ રહ્યું છે તે હકીકત છે કે કોઈ સાજિશ? સવાલો ઘણા છે, પણ દરેકના જવાબો માટે તમારે સાંભળતા રહેવું પડશે Suspense અને Thriller થી ભરપૂર આ અનોખી દાસ્તાનને, જેનું ટાઇટલ છે Hatya Ke Aatmahatya. ભાગ છ સાથે જલ્દી મળીશું.